નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, ફરી એકવાર ગુજરાત થઈ જાય સાવધાન. રાજ્યની અંદર મિત્રો ઠંડીની સાથે સાથે માવઠાની પણ આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા માવઠાને લઈને મોટી આગાહી કરી દેવામાં આવી છે, જે મિત્રો ખેડૂતોની ચિંતામાં વધારો કરી શકે છે. હાલ મિત્રો રાજ્યમાં વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીની આસપાસ છે. તો અમરેલીમાં સૌથી ઓછું 16.4 ડિગ્રી, જ્યારે પોરબંદરમાં 16.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 19.5, જ્યારે ગાંધીનગરમાં 18.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો વડોદરામાં 17.6, નલિયામાં 17.2, દીવમાં 17.3 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. મહુવામાં 17.3, કેશોદમાં 17.5 અને રાજકોટમાં 18.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે હવામાન વિભાગે મિત્રો શનિવારે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ વાતાવરણ સૂકું જોવા મળી શકે છે. 3 દિવસ વાતાવરણ યથાવત રહેશે. 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. પવનની દિશા ઉત્તર પૂર્વ છે, જે દિશા બદલાતા ઠંડીનો અનુભવ થઈ શકે છે. તો લાંબા સમય બાદ એક સારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહાડો સુધી પહોંચ્યું છે. ઊંચા પહાડો પર બરફ પડી રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડનું હવામાન લગભગ શુષ્ક જોવા મળ્યું છે, પરંતુ હિમાચલ પ્રદેશના ઊંચા પર્વતો પર હળવો વરસાદ શરૂ થયો છે. 2થી 3 દિવસ પછી જ્યારે ઉત્તરનો પવન ફૂંકાશે ત્યારે પંજાબ, હરિયાણા, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ઉત્તર રાજસ્થાન સુધી તાપમાન ઘટી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશરની અસર દક્ષિણ ભારતમાં પણ ભારે વરસાદના સ્વરૂપમાં જોવા મળી શકે છે. રાજસ્થાન અને ગુજરાત સહિત મધ્યપ્રદેશમાં હવામાન શુષ્ક રહેશે તેવી આગાહી મિત્રો હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં હાલ ઠંડી પડી રહી છે, પરંતુ અચાનક જ વાદળો બંધાય તેવી શક્યતાઓ છે. કારણ કે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ બંગાળના ઉપસાગરમાં 20થી લઈને 25 નવેમ્બર સુધી ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં 19થી 20 નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવી શકે છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચક્રવાત બને તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 17થી 20 નવેમ્બર પશ્ચિમ વિક્ષેપ આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, જેના કારણે ગરમી ઘટશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. તો 23 નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા જોવા મળશે. હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડીની લહેર જોવા મળશે.
હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડીની લહેરો પણ આવશે. 23 નવેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે, જે ગરમીમાં ઘટાડો લાવશે. ગુજરાતમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક ઠંડી પડશે તેવી પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અગાઉથી આપી દેવામાં આવી છે આગાહી. ઘઉંના પાક માટે તાપમાન હાલ સાનુકૂળ નહીં હોવાનું પણ તેમણે જણાવ્યું છે. સાથે જ માર્ચ અને એપ્રિલ મહિના સુધી માવઠા પણ આવી શકે છે. બંગાળના ઉપસાગરમાં 20થી લઈને 25 નવેમ્બર ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત ઊભા થશે. અરબ સાગરમાં 19થી 20 નવેમ્બરે લો પ્રેશર સર્જાશે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચક્રવાત બને તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે.